Audio Jungle. Audio Jungle.
Hyderabad, Haryana ખાતે આઈઆઈએસએફ 2023નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની વિવિધ વિજ્ઞાન સંસ્થાઓએ સંશોધન પ્રવૃત્તિઓના સ્ટોલ અને પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. તેમાં 123 દેશના વૈજ્ઞાનિકોએ, આઈઆઈટી જેવી અનેક એન્જિનિયરિંગ કોલેજ, 300 જેટલા યુવા સંશોધકોએ પોતાના પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન કર્યું હતું. વિજ્ઞાનના તમામ ક્ષેત્રો સંલગ્ન વિવિધ પ્રવૃત્તિઓને સમાવવામાં આવી હતી, જે પૈકી સાયન્સ લિટરેચર ફેસ્ટિવલમાં સુરતના નિવૃત્ત આચાર્ય મનસુખ નારિયાએ સાયન્ટિફિક પોએટ તરીકે આમંત્રણ મળ્યું હતું. આ ફેસ્ટિવલમાં યોજાયેલ વિજ્ઞાન કવિ સંમેલન વિજ્ઞાનિકામાં સહભાગી થવા બદલ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી નારિયાએ અગાઉ ચેન્નઈ, ત્રિવેન્દ્રમ, વારાણસી અને હૈદરાબાદ તેમજ અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી તે પણ પોતાના વિજ્ઞાન કાવ્યોની રજૂઆત કરી હતી. નિલેશ માણિયા, સુરત.